મિત્રો, સ્વાગત છે આપણા પહેલા બ્લોગ વિડીયોમાં. તો આપણે હવે જઈએ છીએ મેળામાં. આપણે બધા મેળામાં જઈએ છીએ. તો આપણે હવે જઈએ અને મોજ કરીએ. જોઈ શકો છો અમારા ભાઈએ,
અને એક નાનો ભાઈ બી અમારો આગળ જાય છે રો.
તો આપણે મળીએ આગળ વિડીયોમાં.
A few moments later.
આપણે પહોંચી ગયા છીએ આપણે મેળામાં. જોઈ શકો છો તમે મેળો. મિત્રો, જોયો કેવો મેળો છે? તો સપોર્ટમાં તૈયાર રહેજો. આપણે અંદર જઈએ, ટિકિટ બિકિટ લઈએ, પછી મોજ કરીએ. જોઈ શકો છો ગાઈસ,
એ એ એ આ બોલે ને, એ આ બોલે ને મોતના કુવા વાળો હે.
મોજ કરીએ આપણે ગાઈસ.
આ મોતના કુવા વાળો બોલેરો હે.
તો હવે આપણે એન્ટર કરીએ ગાઈસ. જોડાયા રહેજો, તબ તક કે લીએ બાય. આપણે હવે ગાઈસ ઉમાં જવાનું છે, ઉમાં.
આ બાજુ એ આ શું લક્ષ શું બોલ્યો?
તો આપણે જઈએ હવે,
એ અલ્લાહ એમ બોલ્યો.
જોડાયા રહેજો. તો ગાઈસ, હવે આપણે પહોંચી ગયા છીએ, જોઈ શકો છો તમે.
હેલો હેલો,
આ બાજી ચાલો આપણે ગાઈસ જઈએ. આ બાજી. તો ગાઈસ, જોઈ શકો છો,
ખાડે થઈ ગયો.
જો ગાઈસ બુર્જ ખલીફા અહીંયા. તો હવે આપણે ગારો હે ગાઈસ અહીંયા. જો
ખાડો હે, ખાડા ગાઈસ, ખાસ ખડ્ડા હે, ખડ્ડા.
જો ગાઈસ, અહીંયા ફોટો પાડવાનો કેટલા બધા હે.
લક્ષણ પકડજો, લક્ષણ કે ઉદાળ આપણો ઉદાડો જાય, લઈ લીજે કાકા વાંચી.
હવે ગાઈસ, આપણે આયા છીએ આપણે મોતના કુવામાં. જોઈ શકો છો ગાઈસ, હમણાં બાઈક વાળા આવશે ત્યારે ચાલુ કરશે. આ તમે વ્યૂ જો ગાઈસ ખાલી. જેને સારું લાગ્યું કમેન્ટમાં જરૂર બતાવો. આપણે હવે બહાર નીકળી ગયા છીએ, હવે મોજ કર્યું. તમને પણ અહીંયા આવવું હોય તો ગાંધીધામને આદિપુરમાં અહીંયા કેટીપી ગ્રાઉન્ડમાં હે મેળો, આવી જાજો જેને ગમતું હોય. જેને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, ચેનલ પર લાઈક કરો. તો આજનો હવે આપણો પહેલો બ્લોગ ઓલો રહ્યો છે. તો તો હવે આપણે જઈએ છીએ.